ગુજરાત પોલીસમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એક તરીકે ફરજ બજાવતા સત્તર અધિકારીઓને તેમની મૂળ જગ્યાએ જ પોલીસ અધિક્ષક વર્ગ એની ખાલી પડેલી જગ્યા પર એડહોક નિમણૂક કરવામાં આવી છે. પ્રમોશન મેળવેલ સત્તર અધિકારીઓ પૈકી સ્ટેટ મોનિટરિંગ સેલમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા કેટી કામરિયા વયનિવૃત્ત થઈ રહ્યા હતા. તેની ગણતરીની મિનિટો પહેલા જ એસપી તરીકે પ્રમોશન અપાયું હતું. સત્તર ડીવાયએસપીને એસપી તરીકેનું પ્રમોશન મળતા રાજ્યને વધુ સત્તર નવા એસપી મળ્યા છે, ત્યારે હવે ટૂંક સમયમાં પીએસઆઈથી લઈને ડીવાયએસપીની બદલી થઈ શકે છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી અમરદીપ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીથી અગિયાર દિવસના બાળકના મોતને લઈને દર્દીના સગાઓએ હોબાળો મચાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બાળકને લીવરમાં ગાંઠની સારવાર માટે ભાવનગરથી પાલડી ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું હતું. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ઓપરેશન કર્યા બાદ બાળકની સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી અને ડોક્ટર ત્રીસ મિનિટ મોડા આવ્યા હતા, જેથી દર્દીના સગાઓએ અહીં ભારે હોબાળો કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાલડીના મહાલક્ષ્મી ચાર રસ્તા પાસેથી આઈપીએલની ફાઇનલ મેચની ટિકિટની કાળાબજારી કરતા યુવકને ઝડપી લીધો છે. જેમાં એક યુવક આઈપીએલની ફાઇનલ મેચની ટિકિટની કાળાબજારી કરી રહ્યો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહાલક્ષ્મી ચાર રસ્તા પાસેથી અમન ખુશીરામાણી નામના પચીસ વર્ષીય યુવકની ધરપકડ કરી તપાસ કરતા તેની પાસેથી પંદરસો રૂપિયાની છ ટિકિટ મળી આવી હતી. પકડાયેલ યુવક પંદરસો રૂપિયાની ટિકિટ પાંચ હજાર રૂપિયામાં વેચી રહ્યો હતો.